અમરેલી બ્રેકિંગ. અમરેલી જિલ્લા મધ્યસ્થ બેંક લી.ના CEO સામે ગેરરીતિઓ કરવામાં આવી હોવાના આક્ષેપ સામે આવ્યા. સરપંચ પતિ અને સામાજિક આગેવાન નાથાલાલ સુખડિયાએ અમિત શાહને લખ્યો પત્ર. અમરેલી મધ્ય સહકારી બેંકમાં ભરતી પ્રક્રિયાથી લઈ લોનની બાબતોમાં ગેરરીતિઓ થતી હોવાના કર્યા આક્ષેપ નાથાલાલ સુખડિયા. સહકારી ક્ષેત્રમાં મોટું નામ ધરાવતા અને કદાવર ભાજપના નેતા અને મધ્ય સહકારી બેંકના ચેરમેન દિલીપ સંઘાણીની બેંકમાં અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા ગેરરીતિ હોવાના આક્ષેપ. અમરેલી જિલ્લા મધ્યસ્થ બેંક લી. CEO દ્વારા કરવામાં આવી રહેલ ગેરરીતિઓને અને બોર્ડ ઓફ ડાયરેક્ટરના ઇશારે કરવામાં આવતા બોગસ ધિરાણોની તપાસ કરવા નાથાલાલ સુખડિયાએ માંગ કરી. બેંકના પદાધિકારીઓને સાથે સાથગાંઠ કરી બેંકમાં કર્મચારીઓની ભરતી એક વ્યવસ્થિત કૌભાંડ કરવામાં સીઈઓની પ્રમુખ ભૂમિકા હોવાનો પાત્રમાં ઉલ્લેખ. આ ગેરરીતિ દ્વારા તેમના પોતાના કુટુંબી સભ્યો તેમજ પદાધિકારીઓના કૌટુંબિક સભ્યોની ગેરકાયદેસર ભરતી કરવામાં આવેલ હોવાના પત્રમાં ઉલ્લેખ. સગા સંબંધીઓના કર્મચારીઓ બેંકમાં કામ કરી રહેલા કર્મચારીઓના નામ પત્રમાં જાહેર કર્યા.
એ નાથાલાલ, તમે મધ્ય સહકારી બેંક ઉપર આક્ષેપો કર્યા, શું?
છેલ્લા ઘણા સમયથી મધ્ય સહકારી બેંક એક રાજકીય પારિવારિક અડ્ડો હોય એવું બની ગઈ છે. ખેડૂતોની કહેવાતી બેંકમાં ઘણા બધા એવા બાબતો ભરતી પ્રક્રિયાથી લઈ અને જે લોન છે વગેરે બાબતોની જે અંદર જે ભ્રષ્ટાચાર કૌભાંડો ચાલે છે એ બાબતે રાજ્ય સરકારશ્રી, કેન્દ્ર સરકારના સહકાર મંત્રીશ્રીને મેં લેખિતમાં રજૂઆત કરી છે કે આ બાબતે તપાસ થવી જોઈએ અને આમના પગલાં લેવા જોઈએ.
કોણ કોણ સંડોવાયા હોય એવું તમને?
એની અંદર જે પદાધિકારીઓ છે, અધિકારીઓ છે, તે બધા આમની અંદર સંડોવાયેલા છે.